એવા ભક્ત રક્ષક ભગવાનની આપણે બીજી એક વાત કરવાની છે કે એકવાર ગઢપુરમાં ઘે બહુ વરસાદ ઉપરવાસે એટલે એટલું ઘેલામાં પૂર આવ્યું. તે પહેલાં થોડું થોડું પાણી આવવા માંડ્યું. તે મહારાજ કે હાલો આપણે ઘેલામાં પૂર આવે છે જોવા જઈએ. રતનજી, ભગુજી પાર્ષદ આ બધા જોવા આવ્યા. તે મોટો ઢોરો છે ને, અત્યારે ઓલું અક્ષર પુરુષોત્તમ મંદિર છે ત્યાં ઊંચે ઢોરે મહારાજ એ ચડીને બેઠા અને પાણી માંડ્યું આવવા. મહારાજને માટે ધાબળી પાથરી દીધી અને મહારાજ એની ઉપર બેઠા. ઝીણો ઝીણો વરસાદ આવતો હતો, મહારાજને ધાબળો ઓઢાડ્યો. બધા એના બેઠા બેઠા બધા પૂર જોવે છે. તે ટાણે ઓલો ખળખળિયો છે ને, ત્યાં એક ઊંચી ભેખડી હતી. હવે એ ભેખડે એક છોકરો બેઠો હતો. એને કાંઈ ખબર નહીં કોચિતાનું પાણી આવશે. થોડું થોડું પાણી આમ વધવા માંડ્યું. તે પાણી વધવા માંડ્યું ત્યારે છોકરાને એવું સૂઝ્યું નહીં કે હું દોડીને વયો જાઉં. એમ કે હું તો ભેખડે બેઠો છું ને, ત્યાં તો ભેખડેની આ બાજુ પાણી આવ્યું એકદમ જોરથી, આ બાજુ આવ્યું. છોકરો આવી ગયો વચમાં. તો એ છોકરાને ખબર પડી કે અરે આમથી પાણી આવે છે, રાયડું મીડું નાખવા, એ બચાવો મને બચાવો મને બચાવો. હવે છોકરો ભેખડા પર બેઠો બેઠો રાયડું રાખવા માંડ્યો. ત્યાં તો એના બાપા અને બધા આવી ગયા હવ કાંઠે. પણ એટલું બધું પાણી આવ્યું લેવાય જાય કોણ? ત્યારે બરોબર મહારાજ ત્યાં ઢોરા ઉપર ચડીને મહારાજ બધી જોતા હતા પૂર, બધા સંતો ને બધા પાર્ષદો. તેનો બાપ આવીને માંડ્યો ભગવાનને દંડવત કરવા કે હે પ્રભુ, હે દયાળુ, મારા દીકરાને બચાવો, મારા દીકરાને બચાવો પ્રભુ. ત્યાં લેવાય કેમ જાવ અને શારી કોઈ પાણી ફરી વળ્યું છે. એટલે મહારાજને મનમાં દયા આવી. મહારાજે વાત કરી કે હમણાં ઘોડાપુર થઈ જશે, માટે રતનજી તમે જાઓ. રતનજી એકદમ જોરદાર પાણીમાં પાણી આવતું હતું તોય પાણીમાં પડી અને ભેખડેથી હાથ પકડીને છોકરાને લઈને કાંઠે ચડાવી દીધો. એનો બાપ બહુ રાજી થઈ ગયો. પછી દાદા ખાસે ને ભગુજી ને બધાય કે હા હા જુઓ તો મહારાજ પાણી. મહારાજ કે આમાં ઊંટે તણાઈ જાય અને હાથી તણાઈ જાય, આને કહેવાય ઘોડાપુર. પછી બધાય બેઠા હતા, મહારાજ બરોબર ન્યા બેઠા બેઠા એક કોર પૂર આવેલું અને મહારાજ મીડિયા વાત કરવા કે જુઓ કે કેવું પૂર આવ્યું છે, કેવું ઘોડાપૂર આવ્યું છે. મહારાજ કે સાંભળો, હો હોના હૃદયમાં હવ તપાસજો. ક્યારેક ક્યારેક મનુષ્યના હૃદયમાં પૂર આવે છે. ક્યારેક મહારાજ કે કામનું પૂર આવે, ક્યારેક ક્રોધનું પૂર આવે, ક્યારેક લોભનું પૂર આવે, ક્યારેક સ્નેહનું પૂર આવે, ક્યારેક માનનું પૂર આવે. આવા જીવના અંતસ્કરણમાં વેગના પૂર આવે છે. તે સમજણે કરીને પાછા વાળવા અને આત્મનિષ્ઠા રાખવી, આવી બધી વાતો બળભરી માધ્યમની વાતો મહારાજ કરે છે અને જોરદાર પૂર આવે છે, એ જોતા જાય છે અને વાતો સાંભળતા જાય છે.
અને છાંટા આવવા માંડ્યા ત્યારે મહારાજ કીધું હાલો વરસાદ વધી ગયો છે, હવે આપણે દાદા ખાસરના દરબારમાં જઈએ. પછી મહારાજ દરબારમાં આવ્યા, વસ્ત્ર પલળી ગયા હતા તે મહારાજે કોરા વસ્ત્ર પહેર્યા એકદમ શ્વેત, અને વાસુદેવ નારાયણના ઓરડે ઢોલીઓ ઢળાવી અને મહારાજ ત્યાં બેઠા. પછી સાંજ પડી એટલે આરતી, ગોડી, થાળ બધું થયું અને પછી મહારાજ સાંજે જમ્યા. જમ્યા પછી katha વાર્તા મહારાજે બહુ સરસ કરી કે જે આજે આપણે પૂર જોઈ આવ્યા, ઘણા એના હૃદયમાં ક્રોધનું પૂર આવી જાય પછી ખબર ન રહે, કારણ કે પૂર આવે એમાં કોઈ રહે, ગમે એવો ઘોડો હોય કે હાથી હોય તો તણાઈ જાય. એમ જ્યારે ક્રોધ મનુષ્યના હૃદયમાં આવે છે ત્યારે કાંઈ ખબર રહેતી નથી હું બોલી નાખે છે. ક્યારેક કામના વેગ આવે છે, ક્યારેક લોભનું આવે, ક્યારેક એ વિશે મહારાજે પછી ખૂબ વાતો કરી અને પછી મહારાજ અક્ષોડીમાં જઈ અને પોઢી ગયા. એવા દયાળુ મહારાજ છે. તો મહારાજ દયાળુ એ ઓલા એક છોકરાની એના બાપના કહેવાથી રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.